સ્થળે રવાના થઈ ચૂકી છે રેસ્ક્યુની કામગીરી માટે પ્લેનમાં બસો બેતાલીસ લોકો સવાર હોવાની પણ મોટી અપડેટ પ્રાપ્ત થઈ રહી છે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે તત્કાલિક જ મુખ્યમંત્રી સાથે ટેલિફોનિક વાતચીત કરી છે આ દુર્ઘટનાની જાણકારી પણ તેઓ મેળવી રહ્યા છે તો હાલ તો યુદ્ધના ધોરણે રાહત અને બચાવની કામગીરી કરવામાં આવી રહી છે ઘટના સ્થળે અત્યારે અનેક એમ્બ્યુલન્સો છે આ સમગ્ર વિસ્તાર એમ્બ્યુલન્સના સાયરનથી ગુંજી ઉઠ્યો છે આ પ્લેનનો કાટમાળ પણ દ્રશ્યોમાં જોઈ શકાય છે એક ને ચાલીસ કલાકે પ્લેન

એક ને આડત્રીસ વાગ્યે ટેક થયું હતું અમદાવાદ લંડનનું આ મુસાફર ભરેલું પ્લેન એકને ચાલીસ વાગ્યે ક્રેશ થઈ અને બિલ્ડિંગમાં અથડાયું હતું